એ પ્રતિમાઓ કેટલાક સમયથી ઉત્થાપિત થઈ અને ખંડિત પણ થઈ કેટલીક પ્રતિમાઓ. ખરેખર એ પ્રતિમા ખંડિત નહોતી થઈ, આપણી શ્રદ્ધા એની સાથે ખંડિત થઈ હતી. કોઈક માટે પથ્થરનો ટુકડો હશે અને એને ભલે પથ્થરના ટુકડા કર્યા હોય, પરંતુ એ ટુકડા સાથે આપણી શ્રદ્ધાના ટુકડા થયા. આપણી શ્રદ્ધા જેટલી પ્રબળ અને પરમાત્માની ભક્તિ જેટલી પ્રબળ, બસ એટલી પ્રબળતા સાથે વળી પાછી આ જીનબિંબોની પ્રસ્થાપના આજે થઈ રહી છે. આપણા સૌનું સૌભાગ્ય છે કે આપણે સૌએ આ પ્રતિમાને પુનઃ પ્રસ્થાપિત કરી અને એ પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર એ પરમાત્માની પૂજા, અર્ચના, દર્શન એ કરવાનું સૌભાગ્ય આપણને મળ્યું છે. અહીંથી બધા લોકો જય જયકાર સાથે પરમાત્માની સમક્ષ સંકલ્પ કરીને બધાને અહીંયા શ્રીફળ આપવામાં આવ્યું હશે. પરમાત્માને એક આપણે શ્રીફળ સમર્પિત કરશું અને આપણે એક સંકલ્પ કરશું. આ પાવાગઢ તીર્થ, એની ઉપર હક ભલે ગમે તેનો હોય અને ગમે તેનો ઉપભોગ પણ કરે, ભોગવટો પણ કરે, પરંતુ અન્ય કમ્યુનિટી કે અન્ય ધર્મના લોકોનો જેટલો હક આ પાવાગઢ ઉપર છે એટલો હક જૈન સંપ્રદાયનો સદીઓથી છે અને એ હંમેશા રહેશે. અને એ હક છે એ અહીંના સ્થાપત્યો એનો પુરાવો છે, આ પ્રતિમાઓ એનો જીવંત પુરાવો છે. માટે બસ આ હક આપણે વળી પાછો મેળવીએ અને આ પરમાત્મા આપણી શ્રદ્ધાથી આપણે આ પરમાત્માની પૂજા કરીએ અને એ પરમાત્મા આપણા છે એ રીતે જ આપણે એને જાળવીએ અને સાચવીએ. આ પાવાગઢ ઉપર બધા જ ધર્મના વિભિન્ન વિભિન્ન સ્થાનો હશે. એ કેટલા જૂના છે આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટને પણ કદાચ નહીં ખબર હોય, બધા નવા નવા હશે, પરંતુ આ પ્રાચીન સ્થાપત્યો એ પાવાગઢ ઉપરના સૌથી પ્રાચીન સ્થાપત્યોમાંના છે. માટે પાવાગઢમાં કદાચ ઇતિહાસ ઉલ્લેખિત કરવાની શરૂઆત થાય તો પ્રાચીનતાનો ઉલ્લેખ આ જૈન જિનાલયોથી શરૂ થાય એમ છે. માટે એ આપણી શ્રદ્ધા, એ આપણા પૂર્વજોનો વારસો અને આ આપણી જિનાલયની જે પુનઃ પ્રતિષ્ઠા થઈ છે, પ્રતિમાઓની પુનઃ પ્રતિષ્ઠા થઈ છે, બસ આપણે એને શ્રદ્ધાથી પુનઃ પૂજવાની શરૂઆત કરવાની છે. બધા લોકો તૈયાર થઈ જાઓ. બધા લોકો મનમાં ત્રણ નમસ્કાર મહામંત્રનું સ્મરણ કરો.
ત્રણ નવકાર.
હાલોલની એ ફરજ અને કર્તવ્ય છે કે સમસ્ત ભારત સુધી આ પાવાગઢને લઈને પહોંચે તો આ પાવાગઢ પાછું જૈનોની સમક્ષ અસ્તિત્વમાં આવશે. સાચું કહું તો મને પણ એટલો અંદાજ કે એટલો વિશ્વાસ નહોતો કે પાવાગઢ ઉપર 8-10 દેરાસરો હશે, અને મારી જેમ બહુ ઓછા લોકોને ખબર હશે કે પાવાગઢ ઉપર આટલા જિનાલયો હશે. બસ લોકો સુધી એટલા સમાચાર પહોંચાડજો કે હજારો વર્ષ પ્રાચીન આપણા જૈન મંદિરો જો ક્યાંય આજે પણ સ્થાપત્ય રૂપે અવશેષ રૂપે વિદ્યમાન હોય તો પાવાગઢમાં છે. અને પાવાગઢ અને ચાંપાનેર જૈન શાસનનો પ્રાચીન ભવ્ય ઇતિહાસ છે. બસ આ સંદેશ લોકો સુધી પહોંચાડજો. લોકો આટલા સંદેશથી જ જરૂર એક વખત અહીંયા આવશે. બસ તમે એટલો પ્રયત્ન કરજો કે લોકોમાં એક જાગૃતિ આવે અને આ તીર્થ જન આંદોલન બને.